જ્યાં મર્ડર કર્યું ત્યાં જ આરોપીનું ઢીમ ઢાળી દીધું. ગાંધીનગરની અંબાપુર નર્મદા કેનાલ પાસે યુવક યુવતી પર હુમલો કરનાર સાયકો કિલરનું પોલીસે એન્કાઉન્ટર કરી દીધું છે. તે પણ ત્યાં જ આરોપીએ યુવકની ઘાતકી હત્યા કરી હતી. ગઈકાલે ઝડપાયેલા આરોપી વિપુલ પરમારને આજે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે લઈ જવાયો હતો. દરમિયાન આરોપીએ પોલીસની રિવોલ્વર છીનવીને પોલીસ પર જ ફાયરિંગ કર્યું હતું. આ દરમિયાન ક્રોસ ફાયરિંગમાં આરોપીનું મોત થયું હતું. મહત્વનું છે કે ગાંધીનગરની અંબાપુર નર્મદા કેનાલ પાસે યુવક યુવતી 20 સપ્ટેમ્બરની મોડી રાત્રે 1:15 વાગે બર્થડે સેલિબ્રેશન માટે કારમાં બેઠા હતા, ત્યારે લૂંટના ઈરાદે આવેલા સાયકો કિલરે તેમના પર હુમલો કર્યો, જ્યાં ઘટના સ્થળે જ યુવકનું મોત નીપજ્યું હતું અને યુવતી ગંભીર રીતે ઘાયલ થઈ હતી. ક્રાઇમ બ્રાન્ચે સઘન તપાસ કરી સાયકો કિલર વિપુલ પરમારની ગઈકાલે રાજકોટથી ફિલ્મી ઢબે ધરપકડ કરી હતી. ક્રાઇમ બ્રાન્ચના હાથમાં આવેલો આરોપી વિપુલ પરમાર જામીન મુક્ત થયેલો છે. તે કેનાલ પાસે ઊભા રહેતા પ્રેમી પંખીડાને જ લૂંટ વિથ મર્ડર માટે નિશાન બનાવતો હતો. આ શખ્સે લગ્ન માટે છોકરીઓ જોઈ હતી, પરંતુ તેના લગ્ન થઈ.